મારા પિયુ પરદેશમાં. પૂરે દેશમાં ને મારા પિયુ પરદેશમાં.
તો દર્શક મિત્રો, આમ તો વાત કરવામાં આવે તો કલાકારની દુનિયામાં ઘણા બધા કલાકારો તમે જોયા હશે સાહેબ, પણ એકવાર તમે ખાલી એકવાર આ બેનનો વિડીયો જોજો, કેમ કે અત્યાર લગીન તો તમે ઘણા બધા વિડીયો જોયા હશે, પણ સાહેબ એકવાર તમે આ બેનનો અવાજ સાંભળજો. એવું હોય તો ભાઈ તમારા બે કાનમાં ઇયરફોન નાખી નાખજો ને ના હોય તો મને મેસેજ કરજો ભાઈ, હું તમારા ઘરે ઇયરફોન પણ મોકલાવી દઈશ. તો બે ઇયરફોન નાખીને આ ગીત સાંભળજો ભાઈ, તો ખરેખર તમને પોતાને એવું થશે સાહેબ કે ના, ખરેખર અવાજ તો એક નંબર છે. કેમ કે તમને ખબર છે સાહેબ કે સોશિયલ મીડિયાની અંદર ઘણા બધા કલાકારોના વિડીયો આવતા હોય છે, પણ સાહેબ એવાની અંદરથી સાહેબ આપણે એક એવા વિડીયો બનાવીએ કે જે કદાચ એ લાયક હોય ભાઈ. હવે આ બેન તમે જોઈ લો, આ બેનનું સરસ મજાનું ગીત છે ભાઈ, ને અલગ અંદાજમાં બેને ગાવ્યું ગીત, અને ગીતનો અવાજ પણ એવો ને સાહેબ કે ખરેખર એકવાર તમે આ ગીત સાંભળો ને તો તમને પોતાને એમ થાય કે ના ભાઈ, હજી બે વાર વધારે સાંભળીએ. બે વાર સાંભળીએ એટલે તમને વધારે એમ થશે કે ના ભાઈ, હજી બે વાર વધારે સાંભળીએ. કેમ કે સાહેબ આ ગીત એવું છે, બેનનો અવાજ એવો ભાઈ, એવું લાગે કે ખરેખર આ બેનના ગળામાં ભાઈ સરસ્વતી માતાનો આમ કહેવાય ને તો કે ભાઈ બેસી ગયા હોય ને એવું લાગી રહ્યું છે. કેમ કે આવો અવાજ તો ભાઈ પછી મને નથી લાગતું કે ગમે એવો ટોપ ઉપર કલાકાર બેઠો હોય એનો પણ અવાજ તો આવો ન હોય. એવો સરસ મજાનો આ બેનનો અવાજ છે ભાઈ. તો ચાલો તમને આગળ આખો વિડીયો બતાવું. બેનનો એકવાર અવાજ સાંભળજો. અવાજ સાંભળ્યા પછી મને કોમેન્ટ કરજો કે શું ખરેખર બેનનો અવાજ કેવો હતો, એ દરેક વ્યક્તિ કોમેન્ટ કરજો. તો ચાલો તમને આ બેનનો વિડીયો બતાવું. આ બેનનો વિડીયો જુઓ. વિડીયો જોયા પછી મને કોમેન્ટ કરીને જરૂર બતાવજો ભાઈ. હા, તો ચાલો સૌથી પહેલાં તમે આ વિડીયો જોઈ લો.
દલડું જોવે તારી વાટ વાલમાં, દલડું જોવે તારી વાટ વાલમાં, એક વાર આવો વાલમ મળવા મલકમાં. ઓ એક વાર આવો વાલમ મળવા મલકમાં.